એટલે યશવી આટલું નાની લેવી છે.
નાની લેવી નો હાથ.
મસ્તની ગાડી છે.
પોદરા બદરા ઉપાડ લઈએ, હીરા કહી નાખીએ.
ફરતા મકાને મકાનું મકાને મકાનું મકાને મકાન. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો ભાઈ અમે પણ છીએ અત્યારે મસ્ત મજાના, બધે બધા મજામાં. તો બધીને હર હર મહાદેવ, જય માતાજી. તો મિત્રો અત્યારે થઈ ગયા છે ભાઈ મસ્ત મજાનું જો મોર્નિંગ, અને અત્યારનું વ્યૂ છે ને કઈ જો ભાઈ આવી રીતનું છે. અને ભાઈ અત્યારે આજે જવાનું છે લગભગ તો વાડીએ. મેં તમને કીધું હતું કે આજે લગભગ તો અમે વાડીએ જાઉં, બરોબર? પણ હવે નીચે જાય પછી ખબર પડે મમ્મી પપ્પા શું કહે છે શું નહીં, ક્યાં જવાનું છે ક્યાં નહીં. કેટલો બધી કાલે છે ને ભાઈ વરસાદ આવ્યો છે ને અત્યારે છે ને ભાઈ વાદળા બાદરા કંઈ છે નહીં. આ જો વાદળા છે ને અત્યારે તૂટી ગયા છે. આવું બધું છે અત્યારનું વાતાવરણ આખું અમારું આખે આખું ભાઈ ગામડાનું રહસ્ય, કાંઈ ઘટે નહીં. જો છે આવું બધી રીતનું છે કાંઈ ફરતા મકાને મકાનું મકાને મકાનું મકાને મકાનું. કાંઈ નહીં મિત્રો, તો હવે આગળ ક્યાં જાહું અમે લોકો, ખેતર જાહું કે પછી વાડીએ જાહું કાંઈ અમને ખાસ ખબર નથી, જાય પછી ખબર પડે. નીચે આવીને જોયું ને મિત્રો તો અમારે જો મેડમ ઘસે છે અહીંયા મસ્ત મજાના ઠામડા. મમ્મી અને બધા છે ને વાડીએ જાય છે. અમારે શાંતુબાબી જો અહીંયા વાસણ ઉટકે છે. હા જો શાંતુબાબી વાસણ ઉટકે છે અને મમ્મી છે ને વાડીએ જાય છે ને હું ચડી ગયો છે ભાઈ મસ્ત મજાનો મારો બાથરૂમમાંથી, એમ કે દોરી કાઢવાની હતી. ભાઈનો નંબર લાગી ગયો હવે. અમારા કાજલ ભાભી અને કિરણ છે ને અહીંયા માથે છે ને શાંતુ ભાભી વાસણ ધોશે. તો કાંઈ નહીં મિત્રો, કન્ટિન્યુ બધા બધા બ્લોગમાં બન્યા રહેજો. તો ફેમિલી અત્યારે છે ને અમે લોકો આવ્યા છે ગમાણે અને મમ્મી અને પપ્પા ને બધા તો છે ને ગયા છે વાડીએ. અને જો અમારે મેડમ અહીંયા આવી ગયા છે હીરા ઘસવા સારું. હા લે લે બાપા લે લે, યેસુની માથે મૂકી દીધું.
ઓય બાપા, પોદરો ઉપાડીને જાય.
હા તો એનું માથું કર્યું છે, સાફ કર. હવે આપણે છે ને એટલું આમાં કીસડ બીસડ કંઈ થતું નથી હવે, કેમ કે હવે આપણે છે ને ચોખ્ખું કરી કાઢ્યું છે મસ્ત મજાનું, એટલે હવે છે ને કંઈ કીસડ બીસડ કંઈ થતું નથી.
પોદરા બદરા ઉપાડ લઈએ, હીરા કહી નાખીએ,
પછી જઈએ ઘેર.
પછી જાય ઘેર.
કિરણ છે ને જો અહીંયા રોટલા ઘડે છે. કિરણ છે ને ભાઈ જો અહીંયા રોટલા મસ્ત મજાના ઘડે છે. અત્યારે બપોરના છે ને 12 વાગી ગયા છે. કિરણ રોટલા કરે છે અને મમ્મી છે ને વાડીએથી હમણાં આવ્યા, શાક બનાવે છે. અરે છે ને ભાઈ કાલે જતા ને બધા મમ્મીને રાજકોટ ગયા હતા ને, એક હિતેશભાઈ છોકરી આટું લેવા અને એક છે ને આ ધારા આટું, બે ગાડી લેવા.
મન મન લેવા ગાડીમાં
હે હાલો ભાઈ મસ્તની ગાડી છે.
કેટલી કેટલી ગાડી
એ કલા હાંકવા દે તો ધારા ને ધારે હાંકતો આપણે.
એ બધું બાઉ કરીએ.
યશવી ને બે બેઠા છે. એ એમ કે મેન તો
આ ગાડી હું આવી ગઈ.
વાહ જો છે ને મસ્ત ની ગાડી ભાઈ આવે છે, છોકરાને રમવાનું થાય. તો મને ભટકાવી જતા હતા.
મજા આવી ગઈ છોકરાઓને રમવાની.
એમાં બ્લુટૂથ પકડાય.
હા.
ડીજે વાગે.
ડીજે ને બધું વાગે કા? બ્લુટૂથ ને બધું આમાં હાલે ભાઈ. મોબાઈલ આપણે કનેક્ટ કરવો હોય ને તો મોબાઈલ પણ છે ને આપણો કનેક્ટ થઈ જાય. ગાડી બહુ સારી છે, વાંધો નથી આવે. એક આ લાલ ગાડી છે અને એક છે ને બ્લેક લીધી છે. તો ભાઈ આ અમારી છે ને બીજી ગાડી છે, અમારી પિયાની ગાડી છે. એ પિયા, તારી ગાડી છે ને પેલી? હા, તો અમારી પિયુની ગાડી છે. તો ભાઈ એક બ્લેક લીધી અને એક લાલ લીધી, બે છે ને ગાડી લીધી છોકરા વાટું. અને યશવી બેન આટું છે ને જાહે પાછા રાજકોટ જાય ને ત્યારે પાછા લેતા આવશે. આ બધું આવું કઈ વાતાવરણ છે ભાઈ અત્યારનું. સાટા છે ને આવતા હતા આગળ થોડા થોડા, પણ અત્યારે છે ને કઈ છે નહીં. જો કાંઈ છે કાંઈ અત્યારે વરસાદ બરસાદ જેવું કંઈ છે નહીં ને અત્યારે મસ્ત મજાનું ભાઈ વાતાવરણ છે, વ્યૂ છે. હિતેશભાઈ જો ગાડીને બારી કાઢે છે. જો અહીંના હાથમાં રિમોટ કંટ્રોલથી હાલે અને સ્ટેરિંગ પરથી પણ હાલે. ને બીજું તો આમાં છે ને ભાઈ એક આપણે મોબાઈલ કનેક્ટ કરવો હોય ને તો પણ આ ગાડીમાં છે ને થાય છે. ગાડી બહુ સારી છે, પણ આ નાના છોકરા છે ને એટલે એને હાંકતા ન આવડે. હિતેશભાઈ હવે જવા દે. હાથમાં છે ને તો રિમોટ કંટ્રોલ છે, જો જાય છે. બહુ મસ્ત ભાઈ ગાડી આવે ભાઈ, લેવી હોય ને તો ભાઈ એવી જ ગાડી લેવાય. બાળકોનો આ કહે છે તો આપણે છે ને આપણી રીતે આપણે કંટ્રોલ પણ એને કરી શકીએ. હા કિરણ, આપણે યશવી આટલું નાની લેવી છે.
નાની લેવી નો હાકી શકે.
આ છે ને જો જોવું છે. પાંડાનો ફેરો છે ને આપણે એક મંગાવ્યો પાછો, કેમ કે એટલા પાંડા છે ને ભાઈ થાય એમ નતું, એટલા માટે પાછો પાંડાનો ફેરો મંગાવ્યો. જો પાંડાનો ફેરો આવી ગયો. અહીંયા છે ને ભાઈ હાઈકેડ બહુ થાય છે, હું તમને બતાવું. જો કેટલી હેકડ થાય છે. તો અહીંયા પાછા ભટકાવાની બીક લાગે અહીં ખૂણામાં જાય છે ધડધડાટી કરતો. રેડી. હવે આગળ છે ને જોશ ભાઈ બરોબર ને આગળ, હવે આગળ ના જઈને પછી ઠેલવી નાખશે કા મારો વંશ દીકરો. આગળ ના જાય ને પછી છે ને ભાઈ જોઈએ છીએ. જો મિત્રો અત્યારે ટ્રેક્ટર છે ને અમારે બધા ઉલારી રહ્યા છે બરોબર. ત્યાંથી ટ્રેક્ટર વાળો ભાઈ અને મારા માધુ હતા અને હિતેશભાઈ ને જો અહીંયા બધા છે. ટ્રેક્ટર છે ને ટાણમાં ઉલારે છે. આ પેલા ફેરો મેગ્યો છે ને એ છે, આ પાછો ફેરો મેગ્યો છે ને એ અત્યારે જો ઉલારે છે. હાવ બાજુમાંથી ઉરલી જાય. આગળ મારીએ ને ખબરવા માંડે, કૂદી જાય ટ્રેક્ટર. બીજું મતલબમાં છે કઈ નહીં, કેમ કે વરસાદ થઈ ગયો. જો કૂદી ગયું ટ્રેક્ટર. વરસાદ થઈ ગયો ને એટલે કૂદી ગયું ભાઈ. વરસાદ થઈ ગયો ને એટલે આ બધું છે ને ગારો થઈ ગયો છે. જો પાછું ટ્રેક્ટર બેહાડી દીધું, ઝોટા મરવે છે. જો આવો બેસી જાય વીલું.
નીકળે નહીં ભાઈ, હવે પૂરું થઈ ગયું. આ છે ને બધા હાથે હાથે ખાલા કરવા પડીએ હવે, કેમ કે ભેગું નહીં થાય આમાં. જો ઉલારીને ખાલા કરે છે, પાછું ઉલારે. હવે ભાઈ ટ્રેક્ટર નીકળે ને એવી પરિસ્થિતિ નથી, કેમ કે બે બે વ્હીલ છે ને અંદર બેસી ગયા. ભાઈ છે ને જો પાછો ઉલારે છે, કેમ કે વરસાદ વહરી ગયો ને એટલે આ બધું છે ને પોસું પડી ગયું છે. એટલે હવે છે ને એને આછે આછે આખી ગળદી હિતેશભાઈને જો ખાલી કરી આગળ આખું ટ્રેક્ટર આછે ખાલું કરવું પડીએ. ડબલ મહેનત થઈ ગઈ. હાલ તું તેને ગાય લેવા માંડે એટલે ફટાફટ ખાલી થાય. હા, યશવીબેનને પકડી લીધા આવીને. હવે આમ હું તને છે ને આને ઘડીક ખાલી કરવા લાગુ ને ભાઈ તો ફટાફટ ટ્રેક્ટર ખાલું થઈ જાય ને ભાઈ ગાય ગાય નેવરો થાય ને ટ્રેક્ટર વાળો ભાઈ પણ ફટાફટ નેવરો થાય. અને આછે આછે આખું ટ્રેક્ટર ખાલું કર્યું, ખૂટી ગયું છે અને સામે છે ને સામા થાંભલા છે એટલે મોરો છે ને ટ્રેક્ટરનો અહીંયા ભાટકી જાય, એટલે સોડાવે પડે એમ જ હતો. એ ભાઈ ટ્રેક્ટર ખૂટી ગયું તું, માન માન ટ્રેક્ટર કાઢ્યું. કેટલા બધા માણસો મેં ભેગા કરી દીધા ઘડીકમાં તો હતો. તો ભાઈ ટ્રેક્ટર જાય ફેરવવા સારું ગયો છે. તો હા કેટલા મોટા ખાડા પડી ગયા છે. આ બધીમાં તો હજી તો બ્યુરાગડી પાંઢા નાખી નાખીને આવે છે ફેરવીને. હા માન માન ભાઈ આ બધું કાઢ્યું, કસરી કસરીને બધું. ભાઈ હવે નીકળી ગયો છે ટ્રેક્ટર લઈને. આ બધા વિભ્યા છે. હવે બાય બાય કહી દે ને ભાઈ આજનો વિડીયો કરીએ આપણે વતીને અહીંયા પૂરો. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી મૂકજો, ચેનલ ઉપર નવા હોય તો કલેજા ચેનલને સબસ્ક્રાઈબ કરી મૂકજો.